તમે જોઈ શકો છો.
તો અમારા ઘરે અમારા સુરેશભાઈ આવી જશે અને જો અમારે આ જયપાલભાઈ પતંગ ચકાવી રહ્યા છે.
જો ધાબા ઉપર બેઠા છીએ. જો જયપાલભાઈ ની પતંગ જો આમ ટોપ ઉપર છે હો,
આ એમ જયપાલભાઈ ની પતંગ જો વહી ગઈ ટોપ ઉપર હો. અત્યારે બધાના અડ્ડે અડ્ડે કાપે હો અમારા જયપાલભાઈ.
ઘટે જ નહીં.
જો પણ આપણે જો મસ્ત સાદો દોરો પાયો છે.
વાહ જયપાલભાઈ વાહ.
આપણે ચાઇના દોરીનો ઉપયોગ ન કરાય, એટલે ચાઇના દોરીનો ઉપયોગ ન કરવો.
હા, પક્ષીઓને બસાવજો મિત્રો, ખાસ કરીને ચાઇના દોરીનો ઉપયોગ ન કરતા.
હા જો, હા,
જુઓ તમે હા બોટાદનો માહોલ તમે જુઓ.
ચાઇના દોરીનો ઉપયોગ નહીં.
પેલા જેવી ઉત્તરાયણ નથી, પણ આ તો ભાઈ એન્જોય કરવી.
હા, એન્જોય કરવી છે.
12 મહિનાના તહેવાર એક ફેર આવે એટલે એન્જોય કરવી તમે.
જો આ મસ્ત મજાની પતંગ ચકી રહી છે. મસ્ત મજાની પતંગ ચકી રહી છે, જોઈ શકો છો તમે.
જો
મસ્ત મજાની અત્યારે ઘટે જ નહીં કે ઓ ઉત્તરાયણ એટલે ઉત્તરાયણ.
ઘટે જ નહીં કઈ.
હા, મકર સંક્રાંતિ.
સંક્રાંતિ હો ભાઈ, લાડવા બાડવા ખાઈજો ભાઈ, સેવડી બેવડી ખાઈને મોજ કરજો,
સેવડી બેવડી ખાઈને મોજ કરો, લાડવા બાડવા ખાઓ કરો.
ખાવો પીવો અને મજા કરો.
આવું.
નોટિફિકેશન.
હા, વાર લાગે, તાત્કાલિક નથી કોઈ આવતું.
મારા નોટિફિકેશન આવી ગયું.
તાત્કાલિક નથી કોઈ આવતું. તો અમારા જયપાલભાઈ પતંગ ચકાવી રહ્યા છે, સરસ મજાની.
વાહ, તારી સ્થિર પતંગ છે હો ભાઈ,
હા, મસ્ત પતંગ. જો અમારા જયપાલભાઈ મસ્ત પતંગ ચકાવી રહ્યા છે.
ઘટે જ નહીં કાંઈ.
હા, ઘટે જ નહીં કાંઈ ઓ. જો અત્યારે આપણે મસ્ત મજાના ધાબા ઉપર બેસી ગયા છે ને આમ બધે પતંગો ચકે છે. તો આપણે અત્યારે ખીરની મોજ માણી રહ્યા છે. જો આમ સરસ મજાની જોઈ શકો છો તમે. હા,
વાહ મોજ વાહ.
તો આ બધી બધી બાજુ જુઓ તમે. તમને આપણું શેરી દેખાડી દઉં, બનારી જો કઈ છે તો નહીં. જો આ આપણી શેરી છે, આ બાજુ આપણી શેરી છે. જો જોઈ શકો છો. હા, સરસ મજાનું આપણું પરું. જો મસ્ત મજાનું પરું છે. જો આમ બધી વાર જોવો તમે. અમારા જયપાલભાઈ ની પતંગ જો આકાશે ચકી રહી છે.
Like, share ને સબસ્ક્રાઇબ.